નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર એકદમ ન્યૂ ટ્રેક્ટર વેચાવા આવી ગયું છે. તે સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે અને ટ્રેક્ટરની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વીડિયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટર તમને એકતાલીસ હોર્સ પાવરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે. અને આ ટ્રેક્ટરના મોટા ટાયર રિમોટ નેવુંથી પંચાણું ટકા તમને જોવા મળી જશે. અને આપણે આગળના ટાયરની વાત કરીએ તો તે તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની બેટરી, સીટ કવર, છત્રી બધું જ ન્યૂ જોવા મળશે. અને આ ટ્રેક્ટરના બોનટ અને પંખામાં ટચિંગ કલર છે, બાકી બધે ઓરિજિનલ કલર છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. જો તમારે ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી પણ તમે લઈ શકો છો. તમે વિડીયોમાં જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ રહ્યા છો તે જ કન્ડિશન તમને રૂબરૂ જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. અને જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે વહેલા તે પહેલાં ફોન કરી સંપર્ક કરી કોન્ટેક કરો. અને આ ટ્રેક્ટરનું એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી તે તમે જોઈ શકો છો. અને એન્જિન એકદમ સો ટકા વર્ક કરે છે, પાવરફુલ છે. અને આ ટ્રેક્ટરની હાઇડ્રોલિકની વાત કરીએ તો હાઇડ્રોલિક એકદમ ઇશારે કામ કરે છે, તે તમે જોઈ શકો છો. તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ સ્મૂથ ચાલે છે. આ ટ્રેક્ટરનું એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું જ સો ટકા વર્ક કરે છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. તમારે જો લેવું હોય તો વહેલા તે પહેલાં માલિકનો કોન્ટેક્ટ કરીને સંપર્ક કરી તમે ટ્રેક્ટરની વિગત જાણી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. અને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર એક લાખ સિત્તેર હજાર છે, તેમાં પણ થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે, તેથી તમે રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી પણ જોઈ શકો છો. ટ્રેક્ટરના માલિકના નંબર આજમાં જ આપી દેવામાં આવશે અને ટ્રેક્ટરના માલિકનો જલ્દીથી કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરના માલિકનું નામ કૌશિકભાઈ અને વનરાજભાઈ છે, તેનો કોન્ટેક કરી ટ્રેક્ટરની વિગત જાણી પણ તમે રૂબરૂ જોઈ શકો છો. અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો જલ્દીથી કોન્ટેક કરજો માલિકનો, નકર આ ટ્રેક્ટર પણ વેચાઈ જશે. તેથી આ ટ્રેક્ટર બહુ જ સારી કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટર લીધા પછી તમારે કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને એક પણ રૂપિયાનો ખર્ચ કરવાનો નથી તેવું માલિકનું કહેવાનું છે. અને તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જો તમારે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત કરવી હોય તો અમારી યુટ્યુબ ચેનલ પર ફ્રી મૂકી આપીશું. તેથી અમારો કોન્ટેક નંબર ત્યાંસી વીસ એંસી નવ્વાણું અઠ્ઠાણું પર મેસેજ કરવો, કોલ ન કરવા વિનંતી. સિર્ફ મેસેજમાં ફોટા અને વિગત મોકલી આપવી, તેથી તમારો વીડિયો બની જશે.